ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો સ્વાગત છે તમારું ફરી મારા એક નવા બ્લોગમાં. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો અત્યારે વાગ્યા છે સાંજના 5 અને અમે અત્યારે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે, કેમ કે અત્યારે વરસાદ આવી ગયો તો પછી કીધું કે ચાલો નવરા નવરા એક બ્લોગ બનાવી.
ઓય, 5:30 થયા. અરે વાગવા વધ્યા છે 5:30.
અને આ બે ભારું જુઓ, 5 વાગ્યા છે પણ 5:30 5:30 કરે છે, એટલે એ મસ્તી કરે છે ખાલી.
जनता माफ नहीं करेगी।
જુઓ,
વાગ્યા થયો છે 5:30.
આજ તો અમારે ઘણા ટાઈમ પછી વરસાદ આવ્યો છે, એટલે મોલ તો બધો બહુ સરસ આમ ખીલી ઉઠ્યો છે. તો ચાલો હું પછી તમને આમ બતાવું, પહેલાં મારે થોડું કામ છે એ બતાવી દઉં.
Later.
શું કરો છો ભાઈ તમે?
દાખલા ગણો. આ કેલ્ક્યુલેટરમાં કાઢવું હોય તો ક્યાંથી કાઢવાનું હોય?
એટલે તું બગાડી નાખીશ મારું કેલ્ક્યુલેટર.
એક અક્ષર કાઢવું હોય તો કઈ રીતે કાઢવાનું હોય?
તને ન આવડે, તું રેવા, તું નાનો પડે.
એક અક્ષર કઈ રીતે નીકળવાનું?
આ રીતે જોઈએ આપણે.
એ બ્લોગર.
જો અનિતાબેન કામે લાગી ગયા છે.
तो क्या नाचो मैं?
આજે વાળવાનો વારો આવ્યો છે, મને બહુ સારું લાગે છે કે વાળે
કચરું કેટલું કર્યું તો વાળવું તો પડશે ને.
બિલાડી એવી છે જો. અનિતાબેન બી ગયા, અનિતાબેન બી ગયા તો કેવી વહી ગઈ.
ગઈ.
થઈ
હા, અનિતા સોનાના જડા કરાવ્યા એ તો જો, સોનાના જડા.
આમ જો, હા, દોરી જેવા લાગે જો.
તારા જીજુએ સોનાના સડા કરાવી દીધા જો.
હવે દાની ફાડવાનું બંધ થઈ.
સાચું કાલે.
મીંદડી એ કેવી વિવરાઈ દીધી. આપણે ધાબે જઈએ
હું દેખાતી નહીં.
તો જો આ બેન આયલા આવે છે. પહોંચી ગયા ધાબે. અને આ ઝાડને જુઓ તમે, અહીં ધાબામાં કરી ગયું હાવ. તો આ કાક મસ્ત મજાનો આપણો ટાંકો છે, પાણી ભરેલું છે, આમાં લીલ જામી ગઈ છે.
આ ફોટો મસ્ત, એક નંબર.
આ અમારા ગામ, અમારા વાડીનો નજારો જોઈ શકો છો. ફૂલ અંધારા થયેલો છે વરસાદનો. આ આપણી વાડી જુઓ. દિશુબેન, હા એમ તો કયો.
હાય
જો એ પવનની મજા માણે છે.
હાય, કેટલી મજા આવે નહીં કુદરતી વાતાવરણ. મહેંગા પાણી તો ખરાબ થઈ ગયું છે.
કાંઈ ખરાબ નથી થયું, એ તો એવી સાર વળી જાય છે.
એને શું કહેવાય?
અને લીલ કહેવાય.
હા, લીલ.
અને આમ બહાર ફેંકી દેવી આપણે.
ના બાછી ગોચો. વાદળ તો જો થયું તે વરસાદ આવવાનો જ છે મયંક.
ન આવે.
આ સાઈડ નથી પછી જો.
હું આંબાલાલ છું, હું કહી દઉં, હું ન
તું અંબાલાલ જો. એટલે ગંદુ ના કર તું.
એ દેખ વરસાદ આયા.
તારે વાળ જો પેલા હરખા કર.
આ મારે જો કોઈ નહીં.
ડાચું ધોઈએ પેલા, જા ડાચું ધોઈ લે. આ પાણી એ કેટલું પાણી છે.
તું તારું ડાચું ધોઈ લે, આખું પાણી ટાંકો ભર્યો.
એ પાણી ટાંકો ભરે તો ડાચું ધોઈ કાઢ.
તું તાર ડાચું ધોઈ કાઢ ને કે મારી એક થાબડી તો નહીં કરી દે.
અલા, મારું માથું તો ધોયેલું જ છે. બોલતા તો આવડતું છે નહીં, ખાલી ખોટા નથી બોલે.
તને બોલતા આવડતું?
મને તો બધું જ આવડે.
બધું જ આવડે તો બોલ ને, મને કઈ કે
હા, કઈ ભાષા બોલે?
આપણી ભાષામાં બોલ રહ્યો.
ગુજરાતી બોલ, પ્યોર ગુજરાતી.
હા, તું બોલ, હું નહીં બોલું.
હું તો બોલું જ છું.
બોચી.
Not Gochi, I am not. હા, હવે પધારી રહ્યા છે મયંક. ફૂલ લાય ફૂલ, મહારાણી પધારી રહ્યા
સ્વાગત નહીં કરોગે અમારા?
છે. તારું કોણ સ્વાગત કરે?
તું.
નો. આ જો ઝાડવા કેટલા બધા થઈ ગયા છે. બેક ટુ ધાબુ ધાબુ.
એ મયંક, ઈ પાણી ખરાબ થઈ જાય હો, પીવાનું હોય પછી એવું નાખમાં અંદર.
તારે હું એને કઈ ખબર જ નથી પડતી. કેટલી વાર કહેવાનું પપ્પાને જ કહેવાનું તારું જો.
આ કયા?
એમ ધારમાં ક્યાંય સિંહ નથી બેઠો ને જોઈએ.
હા, બેઠો.
દેખ, મજા આવે છે અહીં બેસવાની. સિંગ ખાવી છે કે?
ના.
समझ रहे हो आप? समझ रहे हो?